Jay Ho. લેખક Jay Vasavada. જયમાળા ભાગ 1, સાહસ અને શૌર્ય. અધ્યાય 1, જયનાદ. इस तरह से हमने तय की मंजिलें, गिर पड़े, गिर कर उठे, उठकर चले. જ્યારે જ્યારે જગત મને નડે છે, ત્યારે ત્યારે મને મારામાં કશુંક જડે છે. અનિલ ચાવડા. પ્રિય સર્જક સ્ટીવન સ્પિલબર્ગની ઓસ્કાર વિનર ફિલ્મ શિન્ડલર્સ લિસ્ટમાં એક વાક્ય એના પોસ્ટર પર વાંચેલું, એ હૃદયમાં કોતરાયેલું છે. જે એક જિંદગી બચાવે છે એ આખું વિશ્વ બચાવે છે. વિશ્વ એટલે આપણી દુનિયા તો ખરી જ, પણ દરેક વ્યક્તિની આસપાસના સ્વજનોની પણ આખી એક દુનિયા હોય છે, જે કોઈ એકના જવાથી વિખાઈ અને વિખેરાઈ જતી હોય છે. અકાળ મૃત્યુ માટે આપણે ઈશ્વરને કોસતા, કન્ડેમ કરતા અચકાતા નથી. એટલી અકળામણ અનુભવીએ છીએ ત્યારે વારંવાર મીડિયામાં ચમકતા તેજસ્વી તારલાઓ વચ્ચે ખરી પડેલા સિતારાઓના સમાચાર વાંચીને મનોમન પીડાની હેલી વરસતી. આખું અજવાળું સામે પડ્યું હોય એવી ઉંમરે કુમળા યુવક યુવતીઓ મૃત્યુના અંધકારને ગળે લગાવે અને કોઈના પેટનું પાણીએ ન ડહોળાય. આવી પથ્થર દિલ દુનિયા. ખીલતા પહેલાં જ કાચી ઉંમરની કળી જેવા વિદ્યાર્થીઓ સંજોગોના વાવાઝોડામાં રગદોળાઈ જાય અને એની ફાંસ આપણા હૃદયમાં ન ભોંકાય. આપણને એન્જાઇના પેન, હૃદય શૂળ કંઈ કોલેસ્ટ્રોલ વધવાથી જ થવું જોઈએ એવું નથી. એ થનગનતા મદમાતા યુવક યુવતીઓની પરેશાનીઓ, મૂંઝવણો અને વ્યાકુળતા જોઈને અનુભવાય છે. છાતી પરના ધગધગતા તવેથાના ડામ રૂજાઈ શકે છે, પણ હૈયામાં લાગતા હતાશાના ડામનો મલમ લઈને કોઈ નીકળતું નથી. ઉપદેશ બધા મફતમાં આપે છે, પણ હિંમત તો કિંમત વસૂલીને આપવાની પણ કોઈ પાસે ફુરસદ નથી. કોઈકે તો કહેવું પડે, life is not perfect, get up.
સદનસીબે જ્યારે જ્યારે મને મોબાઈલ કે ફેસબુક મેસેજીસ, ઈમેલ કે ટપાલથી પ્રવચનો દરમિયાન નાનકડા ગામડાથી મેટ્રો મેગાસિટીઝ સુધી ઓળખાણ પીછાણ વગરનાએ ભાવકોના એવા પ્રતિભાવ મળે છે કે તમારા લેખ, વ્યાખ્યાન થકી અમે આપઘાતનો વિચાર માંડી વાળ્યો, જિંદગીને ચાન્સ આપી સંજોગોનો મક્કમતાથી મુકાબલો કરવાનું નક્કી કર્યું. તમારા શબ્દો થકી અમારા કાળજે આત્મવિશ્વાસ પ્રગટ્યો કે હૈયે પ્રેમ ઉભરાયો, ત્યારે જાણે મારા જીગર પર કોઈ અદૃશ્ય હાથે ઠંડો સુગંધી મલમ ચોપડતું હોય એવી શાંતિ મળે છે. અજાણતા જ કશુંક સારું કર્યાનો સંતોષ મળે છે. કોઈના આંસુ લૂછીને હોઠ પર સ્મિત ખીલવ્યાનો આનંદ અંતરને આરામ આપે છે. મને આમ પણ કોલેજમાં ભણાવતો ત્યારે જવાન છોકરા છોકરીઓને ડ્રીમરથી અચીવર બનવાનો ઘાટ આપવો ગમ્યો છે. આપણો દંભી દેશ મોટા મોટા જય જયકારના હો હા ગોકીરા વચ્ચે સ્વીકારતોય નથી કે અહીં કેટલાય નાગરિકો ભયંકર ડિપ્રેશન, આત્મવિશ્વાસના સદંતર અભાવ, ભયના ઉથાર અને ફ્યુઝન લાઈફના કન્ફ્યુઝન વચ્ચે પીસાય છે. જગતમાં સૌથી વધુ આત્મહત્યાઓ અહીં થાય છે. માટે જ મારા લેખન પ્રવચન થકી અત્યાર સુધીમાં 50થી વધુ જીવન બચ્યા છે. મને ખબર નથી જેના મારી પાસે કોઈ
Sample complete. Ready to continue?